માતાજી, જય દ્વારકાધીશ. બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિની બ્લોગ છે આપણો. હાલો ભેળ ખાવા. ડુંગળી ઘંટી હાલો ફ્રેન્ડ, ભેળ ખાવા. એ ભેળ ખાવા હાલો મિત્રો.
મિત્રો, ભેળ ખાવા.
જવો, ભેળ બની રહી છે. મારા બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
હા ભાઈ, કારીગર છે હો પણ ભેળ.
તમારા લોકોને છે ને બનાવી તો ભાઈને લઈ જાઓ, ભેળ બનાવવા લઈ જાઓ. દવા ભેળ બનાવી રહ્યા છે.
ભેળના સ્પેશિયલિસ્ટ આવ્યા છે.
હા, તો આગળ બધા ભેગા થઈને અમે બધા ખાશું. રવિવાર છે, ઓફિસ ચાલુ છે, તે માટે ભેળ બનાવી છે ભાઈ. નમક ડાલ દે ભાઈ, થોડાક નમક ડાલ દે.
એ ખારું થઈ ગયું હો, બહુ સારું.
બસ, ખારી થઈ જાય હે. દવા લીંબુ નાખે છે ભાઈ. તમારા લોકોને ભેળ બનાવી હોય ને તો પહેલાં છે ને ચવાણું, મમરા, પછી ચાટપુરી વગેરે વગેરે બધું લઈ લેવાનું. ટમેટાં લઈ લેવાના, મરચાં લઈ લેવાના, ડુંગળી લઈ લેવાની, ટમેટાં, મરચાં બધું, લીંબુ.
હા, બાકી કઈ દઉં.
અને આ તમારે સ્પાઈસી બનાવી હોય તો થોડુંક મીઠું નાખી દેવું, ઓલો મરચું, સોરી, મરચું નાખી દેવાનું, ચીલી સોસ નાખી દેવાનો, હલાઈ નાખવાનું.
હાલો હાલો, શરૂ કરો, શરૂ કરો. હાથ તો દો છે, અંધારું પડે.
ગયું.
ભેળ ભેળ.
ખૂણે.
ચાલો મિત્રો, ભેળ ખાવા.
અમારે ભીંગડાના કારીગર છે ભાઈ, ભેળ બનાવવા વાળા. જેને બનાવ્યું હોય કહેજો.